નંદુની હે ને બેનપણી આવેલી છે એક. મોઢું તો બતાય. હાલો જો nandu ગઈ જો જા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને મારા મમ્મીને જો આજ છે ને પીપળે પાણી નામમાં જાય છે, તૈયાર થઈ ગયા છે. મારા પપ્પા જાય છે. જય માતાજી પપ્પા.
જય માતાજી, જય માતાજી.
મમ્મી જો અહીંયા બધું તૈયાર કરી લીધું છે. જો બધું તૈયાર કરી લીધું છે, ગાગર ને નાનો લોટી જાય છે. જય માતાજી મમ્મી.
જય માતાજી.
ના થેલીમાં જો બધું લીધું છે, અગરબત્તી ને વાઈટું ને એવું બધું લીધું છે. અને હવે જાય છે પાણી નામમાં. પપ્પાએ ગાડી તૈયાર કરી લીધી છે. ને આપણને તો કાલની મજા નથી, એટલે આપણને હજી તબિયત કંઈ બહુ સારી થઈ નથી. એકવાર દવા પીધી હાજે એટલે કંઈ એમ તરત તો કંઈ ફેર પડે નહીં. શરદી બહુ થઈ ગઈ છે અને આમ માથું ને એવું બહુ દુખ્યા કરે, એટલે કંઈ આમ બહુ મજા નથી આવતી. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેજો. આપણે જો સવાર સવારમાં જમી લીધું છે, જમીને હવે જો ટીકડા પીવાના છે દવા. આ જો એટલી દવા છે, એમાંથી આ ખાલી પીવાની તો હે ને બે જ ગોળી છે, એક અડધી અને એક આખી. તો આપણે પી લઈ. અને હે ને હવે nandu હે ને વ્લોગમાં નહીં આવે આજથી. અને nandu કેમ વ્લોગમાં નહીં આવે ને એ જોવા માટે તમારે હે ને એ જાણવા માટે તમારે એને વ્લોગમાં બન્યું રહેવું પડશે. આખો વ્લોગ જોવો પડશે ત્યારે તમને ખબર પડશે કે nandu વ્લોગમાં કેમ નહીં આવે. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. અને મારો વ્લોગ ગમે ને તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો. બે વાગી ગયા છે અને હે ને આજથી આપણે નંદુબેન વ્લોગમાં નથી આવવાના કોઈ દિવસ. એટલે જો તમને કેવી રીતે નથી આવવાના એ તમને કહું, કેમ કે એને છે ને હવે સાતમ આઠમની રજા પૂરી થઈ ગઈ છે અને બેન જાય છે ભણવા, હોસ્ટેલમાં રહે છે. એટલે જો બેન બધી તૈયારી કરે છે, એનું બેગ ને બધું તૈયાર કરી લીધું. ને અહીંયા જો નંદુની હે ને બેનપણી આવેલી છે એક. મોઢું તો બતા. જો આ કોણ છે અને શું કહેવાય નંદુની બેનપણી?
લબડી.
અને અહીંયા મારા પપ્પા બેઠા છે. હવે જો નંદુબેન તૈયાર થઈ ગયા છે ને હવે જો નંદુબેન જાય છે. બધાને બાય કહી દે.
બાય.
પાછી ક્યારે આવીશ હવે?
હવે દિવાળીના વેકેશનમાં.
હવે જો nandu દિવાળીના વેકેશનમાં આવશે ત્યાં સુધી વ્લોગમાં નહીં આવે. અને આપણે જો નંદુનું બેગ લીધું છે ને એનું એક બેગ છે અને એક થેલી મારી મમ્મી લઈને ત્યાં ગયા છે. જાય છે બેન. આપણે હાલો ત્યાં સુધી ગાડી સુધી બધું મૂકી આવી. અહીંયા જો મારા મમ્મી ને મારા પપ્પા અને મયુર ને બધા છે. હાલો બેન બેસી જાઓ.
હાલો આવજો.
આવજો, મળશું હવે દિવાળીના વેકેશનમાં.
ટાટા.
ટાટા. મમ્મીને પગે લાગો.
ધ્યાન રાખજો.
<laughs>
આવજો.
આવજો.
વહેલા હાર પાછા રિઝલ્ટ સારું લઈને.
હા હા, હજી દિવાળી વેકેશન બાકી.
ઘરે જો ને.
હાલો, હવે એને રાખી દો. આવજો બેન પાછા.
હા, આવજો હવે.
હા, અમે આવશું ને એમ તો વાલી મીટિંગમાં.
હા, આવજો.
હા, બાય.
ટાટા.
એ વાલી મીટિંગમાં આવશે પણ
હાલો, જો nandu ગઈ, જો જાય.
તને કોઈ બાજુ પેટમાં દુખે?
બાય. હાલ, આજ તો nandu વહી ગયા, કાલ યોગેશ વહી ગયો, આજ nandu વહી ગઈ. હવે હું ને મયુર ને મારા મમ્મી ને મારા પપ્પા ચાર જણા છીએ આપણે. હવે
મારે જવું છે પણ ખાતર નાખવા,
તારે ક્યાં જવું?
ખાતર નાખવા.
હાલો, હવે મયુર કહે કે મારે જવું છે પણ ખાતર નાખવા, એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જે મારે ખાતર નાખવા જવાનું છે માંડવીમાં. હવે થોડીક વાર આરામ કરશું પછી જાહું. સાડા ત્રણ થઈ ગયા અને આપણે જો બેઠા છીએ અને મારા પપ્પા તો ગયા છે nandu ને મૂકવા અને મારી મમ્મી જોઈએ વાટું બનાવે. જો કેટલી મસ્ત વાટું બનાવે. આવી રીતના કરવાનું ને પછી દૂધથી બંધ કરી દેવાની વાટને. જો કેવી મસ્ત મસ્ત છે. અને આપણે હે ને નાસ્તો કરવો છે. જો આપણે બેસી ગયા છીએ ખાટલે નાસ્તો કરવા. સેવ મમરા ને વેફર ને દાડમ. તો હાલો બધાય નાસ્તો કરવા. હાલો, વાગી ગયા છે આઠ, આપણે બેસી ગયા છીએ જમવા. તો હાલો બધા જમવા. જો કારેલાનું શાક છે, છાશ છે અને રોટલા છે. અને આપણે છે ને આઠ દિવસ પછી લાઇટ આવી. જે વરસાદ આવતો ત્યારે થાંભલાને એવું પડી ગયું એટલે લાઇટ નહોતી આવતી. આજ આઠ દિવસ પછી આવી. તો હાલો બધે જમવા. આપણે જો વાળું કરી લીધું છે અને હવે આપણે વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.